આણંદ ટ્રાન્સપોર્ટ એસોશીયેશન દ્વારા ટ્રક માલિકો અને ટ્રક ચાલકો દ્વારા અકસ્માતના નવા કાયદાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જો ટ્રક ડ્રાઈવર દ્વારા એક્સિડન્ટ થાય અને નવા કાયદા મુજબ 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયાની દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેને લઈને તમામ ટ્રક માલિકો દ્વારા નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ખેડા અમદાવાદ હાઈવે ઉપર પણ ચક્કાજામ કરી દેવાની ચીમકી ઉચ્ચારી હતી અને જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ બાંહેધરી આપી હતી.
જી, મારું નામ સાગર ભટ્ટ છે, વહાણવટી ટ્રાન્સપોર્ટ આણંદ, આણંદ ટ્રાન્સપોર્ટ એસોસિએશન. કે આજે ટ્રક એક્સિડન્ટ થયા પછી અગર ડ્રાઈવર જેમ કે જેને સામે વાગ્યું છે એને હોસ્પિટલ લઈ જાય છે તો એના પછી એને સજા ઓછી આપવામાં આવે છે, અને જો નથી લઈ જતો અને ભાગી જાય છે તો એને 10 વર્ષની સજા અને 5 લાખ રૂપિયા જુર્માનાના રૂપે જમા કરાવવા પડે છે. તો એ રીતે એ છે કે ભાઈ ડ્રાઈવરને અગર જેલમાં નાખી દે 10 વર્ષ માટે તો એના પરિવારનું શું, પ્લસ એની જોડે જો 5 લાખ રૂપિયા ભરવાના હોત તો એ ડ્રાઈવર શું કામ કરતો હોત? પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ કે જો આ વસ્તુનું નિવારણ નહીં થાય તો અમે આગળ આજથી અત્યારથી 4 દિવસ પહેલાંથી કામ બધું રોકી રાખ્યું છે અને આગળ પણ રોકી રાખીશું.
આ નિયમ ક્યારે શરૂ થવાનો છે?
આ 1 તારીખથી લાગુ થવાની વાત ચાલુ છે. હવે 1 તારીખે ખબર પડશે શું છે શું નહીં.
આપના દ્વારા કોઈ આ પત્ર કે કશું આવ્યું છે ખરું?
નહીં, અત્યારે તો મતલબ ન્યૂઝમાં બધું બતાવી રહ્યા છે જો અમે જોઈ રહ્યા છીએ. પ્લસ જો આ વસ્તુનું નિવારણ નહીં થાય તો અમે આ 4 દિવસથી ધંધો બંધ કરી રાખ્યો છે, આગળ પણ આ નહીં કરીએ અને ચક્કાજામ થવાની પણ સંભાવના છે આણંદમાં.